ને ભાઈ, તમારો પ્રશ્ન શું પૂછવા માંગો છો? તમે કંઈક છે ને ગેરમાન્યતામાં છો.
હા હા.
પૂછો, શું પૂછવું છે? તમારો પ્રશ્ન પૂછો એટલે બીજા ભાઈઓ તમારી જેમ હોય ને સાંભળી લે. તમારો અઘરો વિષય છે આમાં તો ખાતેદારી મટી જાય.
નહીં મારે. હા હા. નહીં સાહેબ, મેં તો એમ ખાલી એમ પૂછતો હતો સાહેબ કે ખેડૂત પુત્રનું સીધું નામ સરકાર દાખલ અમુક જિલ્લામાં કરે છે અને અમુક જિલ્લામાં નથી કરતી.
પૂછો. જે જિલ્લામાં કરે છે ને એ તમારું અહિત કરે છે કે હિત કરે છે? તમે શું સમજો છો?
મને એમાં સાહેબ બહુ આઈડિયા નહીં, એટલે કે.
તમે એવું સમજો છો કે હિત કરે છે, હું એવું સમજુ છું કે હિત નથી કરતા, અહિત કરે છે. ન કરાય, એની ખેડૂત ખાતેદારી મટી જાય.
હા હા.
ખેડૂત પુત્ર 2000 પછીની સાલમાં ખેડૂત પુત્ર દરજ્જે જમીન દાખલ થઈ જ ન આવે અને નામ દાખલ થઈ ગયું હોય ને તો એની ખેડૂત ખાતેદારી તૂટે
બરાબર. બરાબર.
અને જમીન શ્રી સરકાર જેવી થાય, 300% પેનલ્ટીને પાત્ર થાય. એટલે હિત નથી થતું, અહિત થાય છે. ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ અને લિંક મળ્યા વગર જ્યારે સુધી એનું નામ 7 નંબરમાં ન ચડે ને ત્યાં સુધી જમીન લેવાય જ નહીં.
બરાબર.
બીજા જિલ્લાવાળા નથી ચડાવતા એ સારું છે ને તમારા જિલ્લામાં ચડાવે છે તો હિત નથી થતું, અહિત થાય છે.
બરાબર.
ન ચડાવાય એવી રીતે ન ચડાવાય.
બરાબર. અમારા જિલ્લામાં ચડાવતા, દ્વારકામાં ચડાવે છે. અને બીજું સાહેબ એ પૂછ્યું હતું.
ક્યાંય આખા ગુજરાતમાં નિયમ સરખો લાગુ પડે.
બરાબર.
જ્યાં જ્યાં છે ને અને ચડે છે તો એ મૈરા જેને જેને આવી રીતે નામ ચડાવ્યા નહીં પછી એનું કોઈ સોલ્યુશન નહીં.
હા હા.
એનું નામ 7 નંબરમાં ન આવે ત્યાં સુધી જમીન ખરીદાય નહીં.
બરાબર.
ખેડૂત પુત્ર કે ખેડૂત પુત્ર તરીકે હવે છેલ્લા 24 વર્ષથી જમીન ખરીદી શકાતી નથી. અને જ્યાં નામ ચડી ગયા હોય, જ્યાં નામ ચડી ગયા હોય એ 30/1/7/2015ના પરિપત્ર પછી ખેડૂત મટી ગયેલો ગણાય.
બરાબર. પછી બીજું સાહેબ હા. બરાબર.
એના માટેનો પરિપત્ર પણ છે. ફરીને તારીખ, ઘણી બધી તારીખો મને મોઢે યાદ છે.
બરાબર. સાહેબ બીજું.
આવી અઘરી તારીખો તો બધા માણસોએ ગોખી લેવી જોઈએ.
બરાબર. અને બીજું સાહેબ એ પૂછું તો મારા મમ્મી જે છે ને એ 1900.
એટલે તમારો પ્રશ્ન નીકળી ગયો ને. તમે જે ફરિયાદ કરતા હતા કે અમારા જિલ્લાવાળા સારું કરે છે, તમારા જિલ્લાવાળા સારું નથી કરતા, અહિત કરે છે.
હા હા.
અને બીજા જિલ્લાવાળા નથી ચડાવતા એ સારું કામ કરે છે.
હા
ઘણીવાર ખેડૂતને એમ થાય કે અધિકારીઓ આડા હાલે છે, ગુજરાત આખામાં નિયમ હરખો જ હોય.
હા. હા
પણ ગુજરાત આખામાં નિયમ સરખો હોય પણ જ્યાં નિયમ ભંગ થતો હોય એ નિયમ ભંગ તો ગુજરાત આખામાં ન હાલે ને.
હા. હા, બરાબર બરાબર.
હા, એટલે ગેરમાન્યતા નીકળી ગઈ તમારી. આ ગેરમાન્યતા એટલા માટે બોલું છું કે તમારી જેવી જે માન્યતા બીજા ભાઈઓમાં ઘણામાં હશે ને, તમારા જિલ્લામાં છે એટલે ઓડિયો મૂકીશ એટલે બધા સાંભળશે કે આ ધંધો કરાય નહીં, નકર ખાતેદારી મટી જાય.
હા, નીકળી ગયા. અને સાહેબ બીજો. હા. ના ના ના. હા હા, બરાબર બરાબર.
જેમ રેશન કાર્ડમાંથી નામ નીકળી જાય આપણે ન કહીએ, એમ ખેડૂત ખાતેદારમાંથી નામ નીકળી જાય એટલી જમીન પૂરતું.
હા હા હા, નીકળી જાય નીકળી જાય.
પછી પાછળથી માનો કે એને વારસાઈ મળે ને તો પણ આ જમીન તો લોચાવાળી જ ગણાય.
હા, બરાબર.
પાછળથી મળી જાય એના જેવું થાય. ટિકિટ લઈને પિક્ચર જોવા જાય આપણે, બાપુજીની એક એક ટિકિટ પિક્ચર જોવા જાઉં તો એ પરમિશન લીધી ન કહેવાય, જાણ કરી કહેવાય.
હા હા, બરાબર. હા હા, બરાબર. અને સાહેબ બીજો પ્રશ્ન એવો પૂછવો હતો કે મારા મમ્મી નામે છે ખેતીની જમીન છે.
હમ
મારા મમ્મીના પપ્પા જે છે એ 1952 થી ખેડૂત ખાતેદાર છે અને એના પપ્પા જે છે એ એની પેલા 30 વર્ષથી ખાતેદાર છે. એટલે મારે ટૂંકમાં 100 વર્ષથી ખાતેદાર છે. તો મારા મમ્મી નામે જમીન લેવી છે તો સીધી લઈ લઈએ કે બીજું કઈ કાર્યવાહી કરાવવાની ટૂંકમાં?
હમ મમ્મીનું નામ દાખલ થયેલું છે અંદર, અત્યારે હાલમાં 7 નંબરમાં બોલે છે.
હા, મમ્મી છે. હા, મમ્મી. હા, છે છે છે.
તો મૂળ ખેડૂત ખાતેદાર પ્રમાણપત્ર ફરજિયાત નથી, છતાંય કઢાવી લો, કારણ કે એની ખાતેદારીની લિંક દેવા માટે લાંબા થઈ જશો.
બરાબર.
હમણાં ઘણા માણસો છે ને બધી જ ગેરમાન્યતાઓમાં જ છે.
હા
સરકારી પરિપત્ર અને છાપામાં કાંઈક આવે એટલે આમ આમ ફૂલાય નહીં કે હવે તો ખેડૂત પ્રમાણપત્ર નીકળી ગયું.
હા.
નીકળી નથી ગયું, ઉલટાની જાજી મુશ્કેલીમાં આવશો.
હા.
ખેડૂત ખાતેદાર પ્રમાણપત્ર કઢાવી જ લ્યો તમે, અને પછી 7 નંબરમાં નામ એમને રહેવા દેજો, બીજી જગ્યાએ ખાતેદાર થઈ જાઓ તમે.
ત્યાં ખેડૂત પ્રમાણપત્ર આપો, ખાતેદારની આખી લિંક આપો, ત્યાં તમારી જમીન તમારા હાથ નંબરમાં નામે ચડી જાય, પછી જ મમ્મીનું નામમાં કમી કરજો, નહીંતર એ ખેડૂત ખાતેદાર મટી જશે.
હા, બરાબર. અને મમ્મી આ પ્રમાણપત્ર મળી જાય છે કે એમાં કઈ અમારા તાલુકામાં તો અઘરું છે થોડુંક આમ.
કાંઈ જરાય અઘરું નથી, આખા ગુજરાતમાં કોઈ જગ્યાએ કાયદેસર મળવા પાત્ર હોય તો બધે મળે જ.
બરાબર બરાબર.
હા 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 હા, મળી જાય, મળી જાય, મહિના મળી જાય આરામથી.
એકાદ મહિના મળી જતું છે? અમારે 10 મહિનાની વાર છે.
ન મળે તો મને કહેજો, અહીંથી અરજી કરાવી દઈશ.
બરાબર
હા, નોમિનલ ચાર્જ થશે એમાં, 5000થી વધારે ખર્ચો નથી હોતો એમાં.
બરાબર બરાબર. ઓકે.
હા,
બરાબર. અને સાહેબ છેલ્લો પ્રશ્ન, સિંગલ પટ્ટી રોડ ઉપર અમે ખેતીવાડીની જમીન સાહેબ લીધી છે તો કેટલા ફૂટ વચ્ચે મેકીને પછી ગણતરી કરીએ? અમે બંને સહમત છે, લેનાર ને વેચનાર.
એ તો તમારે તમારો દસ્તાવેજ હોય ને, ઓલે શું કહેવાય, અરે દસ્તાવેજ નહીં પણ માપણી શીટ કઢાવવી પડે એની, અને DLR માંથી રસ્તો કઢાવો અથવા તો PWD નો રસ્તો હોય ને તો ત્યાંથી મેપ મેળવો કે રસ્તો કેવડો છે.
તો ખાલી. હા, બરાબર
અહીં બેઠા બેઠા મને એક રસ્તાની ખબર ન પડે, દરેક રસ્તા અલગ અલગ માપના હોય ને.
બરાબર બરાબર.
રાજકોટની આજુબાજુના બધા રસ્તા મને મોટે યાદ હોય કે આ રસ્તો 45 મીટરનો છે ને આ 24 મીટરનો છે, ત્યાંના રસ્તા મને થોડી ખબર હોય.
હા, બરાબર બરાબર. ઓકે, ધન્યવાદ. અને કદાચ સાહેબ આપણે સીધી જ છે, મારા મમ્મી જે નામે જે જમીન છે એના પપ્પા સીધા તે 1952 પહેલાના છે.
જો જેટલું પૂછવું એટલું પૂછી લેજો, હવે પછી તમે ફોન નહીં કરી શકો, હું નંબર બ્લોક કરી સીધા ફોન કરશે એને.
હા, એટલે હા હા હા, એટલે છેલ્લો પ્રશ્ન, મારા મમ્મી ના પપ્પા જે છે ને 1952 પહેલાના ખેડૂત ખાતેદાર છે, તો સાહેબ ખેડૂત પ્રમાણપત્ર કઢાવવા જશું તો કઈ અગવડતા પણ?
હા, 100% મળે, 100% મળે.
બરાબર બરાબર, બસ બસ એ જ પૂછવું હતું.
હાલો, ક્યાંય વચ્ચે લિંક ન વચ્ચે લિંક ન તરતી હોય તો મળે, પણ લિંક તમે કીધું એમ જો 2000 પછી ક્યાંય ખેડૂત પુત્ર તરીકે જમીન ખરીદી હોય અથવા એવું કંઈ પેલા થયેલું હોય તો લિંક તૂટે એમ કહેવાય.
અને ન કર. ના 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 ના, એ તો બીજા માટેનો પ્રશ્ન છે. મારા મમ્મી જે ખેડૂત અત્યારે હાલમાં છે ને એના પપ્પા 52માં છે, એના પપ્પા જે છે એ 1940 થી છે.
હા, એટલે બસ બસ એમાં મળી જાય ખેડૂત ખાતે, મળી જાય ખેડૂત ખાતે પ્રમાણપત્ર. હા,
બરાબર, ઓકે.
હું ટૂંકી વાત સમજ્યા પછી જો જવાબ આપું ને તો પરફેક્ટ જ આપી હોય આટલા વર્ષના અનુભવ પછી. કોઈ એવું ન સમજવું કે સાહેબ આખી વાર્તા મારી ન સાંભળી, એમ મારે આખી કથા સાંભળવાની જરૂર જ ન હોય.
ના ના, એ તો મેં, હા, ના ના, બરોબર. ના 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 ના, અમારે ત્યાં પ્રમાણપત્ર કઢાવવામાં થોડોક અગવડતા પડે છે, એ લોકો એમ કે છે વકીલ અમારા.
કાંઈ અગવડતા ન પડે, મળી જ જાય, એમાં અગવડતા હોય જ નહીં, એ કંઈક ને કંઈક હોય, બાકી કાયદો જાણતા હોય તો જરાય અગવડતા નથી, ક્યાંય આખા ગુજરાતમાં કામ થાય.
બરાબર
બીજા નંબરમાં હવે એક નવી ચેનલ શરૂ કરી છે, રમણીકભાઈ કોટડિયા રેવન્યુ માર્ગદર્શક, એ ખાસ જોજો.
બરાબર. હા હા
એમાં જાતે કામ કરતા હું શીખવાડું છું, એની અંદર તો ખાલી ફોન મૂકું છું, આની અંદર માણસ જાતે કામ કરી શકે ને એવી રચના મેં કરી છે.
હા હા,
હા, એટલે એ જોતા રહેજો ખાસ.
બરાબર. હા
હા,
હા, એ તમારે આવી જશે ને આપોઆપ આમાં સાહેબ લિંક?
આપોઆપ ન આવે, તમે જૂની લિંકો આપણી જૂના ઓડિયો જુઓ છો ને એના ડિસ્ક્રિપ્શનમાં મેં લિંક આપી છે, લિંકને ટચ કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલને.
હા હા, ઓકે ઓકે.
જૂના ઓડિયો છે ને 80 નંબર છે, 95 નંબર છે, ગમે એક નંબરમાં વયા જાઓ, એના ડિસ્ક્રિપ્શનમાં જાઓ, એમાં લિંકને ટચ કરો.
હા સર. હા હા હા, વાંધો.
હા, ટચ કરશો એટલે નવી ચેનલ આવી જશે અને સબસ્ક્રાઈબ કરી નાખો એટલે મળશો જોવા પછી.
હા, તમે સાહેબ કયા જિલ્લામાં છો, કઈ જગ્યાએ છે મૂળ?
રાજકોટ શહેરમાં જ, રાજકોટમાંથી.
રાજકોટ છે. ઓકે, ધન્યવાદ હો સાહેબ.
ભલે આવજો.
હા.